વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલી બોર્ડની પરીક્ષાનું પેપર સોલ્યુશન કરીશું, વિભાગ સીનું. તો વિભાગ સીમાં આડત્રીસમો પ્રશ્ન હતો, સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું? બે ઉદાહરણ આપી સમજાવો. તો એનો જવાબ છે, જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે તેથી વધુ પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈ એક જ નિપજ બનતી હોય તેવી રાસાયણિક પ્રક્રિયાને સંયોગીકરણની પ્રક્રિયા કહે છે. એના ઉદાહરણો: કેલ્શિયમ ઓક્સાઇડની પાણીની સાથેની પ્રક્રિયા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને, કાર્બનની ઓક્સિજનની સાથેની પ્રક્રિયા કાર્બન ડાયોક્સાઇડ, હાઇડ્રોજન અને ઓક્સિજનથી પાણી. પછી ઓગણચાલીસમો પ્રશ્ન, બે તત્વો એક્સ અને વાયની ઇલેક્ટ્રોન રચના નીચે મુજબ છે. એક્સ બરાબર બે આઠ એક અને વાય બરાબર બે આઠ સાત. તો પહેલો પ્રશ્ન છે, ધાતુ તત્વને ઓળખી એનું નામ લખો, અધાતુ તત્વને ઓળખી એનું નામ લખો. એક્સ અને વાય દ્વારા કયું આયની સંયોજન બને છે તે લખવાનું છે. તો એ ધાતુ તત્વ છે સોડિયમ, અધાતુ તત્વ છે ક્લોરિન, એ બે વચ્ચે પ્રક્રિયા થઈને બને છે સોડિયમ ક્લોરાઇડ. પછી ચાલીસની અંદર આપણને આકૃતિ આપેલી છે, એ આકૃતિના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. એમાં કઈ કસનળીમાં લોખંડની ખીલીનો રંગ બદલાશે? તો એનો જવાબ છે કસનળી એમાં. બીજો પ્રશ્ન છે, આ સાથે સંકળાયેલી રાસાયણિક પ્રક્રિયાનું નામ લખો. તો એનું નામ છે ક્ષારણ લખો તો પણ ચાલે અથવા ઓક્સિડેશન લખો તો પણ ચાલે. ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયા માટે જરૂરી પરિસ્થિતિઓ કઈ કઈ છે? તેના જવાબ છે હવા, પાણી અને ભેજ. પછી ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે કે એવી ધાતુનું ઉદાહરણ આપો જેને હથેળી પર રાખતાથી પીગળી જશે. તો એનો જવાબ છે ગેલિયમ અને સીઝિયમ. જે છરી વડે આસાનીથી કાપી શકાય છે, એનો જવાબ છે સોડિયમ અને પોટેશિયમ. જે કુદરતમાં મુક્ત અવસ્થામાં મળે છે, એનો જવાબ છે સોનું, ચાંદી, પ્લેટિનમ. પછી એકતાલીસમું છે, ચેતાકોષની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો અને શિખાતંતુનું કાર્ય જણાવો. તો એમાં આકૃતિ દોરવાની, આકૃતિ દોરવાના બે માર્ક છે, જરૂરી નામ નિર્દેશન કરો એટલે. હવે શિખાતંતુનું કાર્ય, સંવેદન અંગોમાંથી વીજ પ્રવાહ સ્વરૂપે આવતા ઉર્મિવેગો એટલે કે સંદેશાઓને મેળવે છે અને કોષકાયમાં પહોંચાડે છે.
ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટે છે. ચેતાકોષ વિશે ટૂંકનોંધ લખો. તો ચેતાકોષ એ ચેતાતંત્રનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. એમાં કોષકાય. કોષકાય એ કોષરસ અને કોષ કેન્દ્ર ધરાવે છે. તેમાંથી નીકળતા નાના અને મોટા તંતુઓને અક્ષતંતુઓ કહેવાય છે. કોષકાય શિખાતંતુઓ દ્વારા મેળવાયેલી સંવેદનાઓને ગ્રહણ કરે છે અને તેમને અક્ષતંતુ સુધી પહોંચાડે છે. બીજું છે શિખાતંતુ. કોષકાયમાંથી બહાર આવતા નાના તંતુઓને શિખાતંતુઓ કહેવાય છે. શિખાતંતુઓ સંવેદન અંગોમાંથી વીજ પ્રવાહ સ્વરૂપે આવતા ઉર્મિવેગોને મેળવે છે અને કોષકાયમાં પહોંચાડે છે. અક્ષતંતુ. કોષકાયમાંથી બહાર આવતા મોટા અને લાંબા તંતુઓને અક્ષતંતુઓ કહેવાય છે. અક્ષતંતુ કોષકાય દ્વારા મળતા સંકેતોને ચેતાંત વડે અન્ય ચેતાકોષોમાં મોકલવાનું કાર્ય કરે છે. પછી બેતાલીસમો પ્રશ્ન, તરુણાવસ્થા સમયે છોકરીઓમાં કયા પરિવર્તનો જોવા મળે છે? તેના જવાબ છે, અંડપિંડમાં માદા જાતીય અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ કરે છે. અંડપિંડ અંડકોષ મુક્ત કરવાનું શરૂ કરે છે. પ્રજનન અંગોનો વિકાસ થાય છે. બગલમાં અને જનનાંગીય વિસ્તારમાં વાળ ઉગે છે. ત્વચા તૈલી બને છે અને ક્યારેક ખીલ પણ ઉદ્ભવે છે. અવાજ તીણો બને છે. સ્તન ગ્રંથિઓ વિકાસ પામે છે અને તેના કદમાં વધારો થાય છે. સ્તનાગ્રની ત્વચાનો રંગ ઘેરો બને છે. રજોસ્ત્રાવ થવાને કારણે માસિક ચક્ર એટલે કે ઋતુચક્ર શરૂ થાય છે. પછી તેતાલીસમો પ્રશ્ન છે, તફાવત આપો નર પ્રજનન તંત્ર અને માદા પ્રજનન તંત્ર. તો એના તફાવતમાં તે નર પ્રજનન કોષ શુક્રકોષનું નિર્માણ કરે છે. તે માદા જનન કોષ એટલે કે અંડકોષનું નિર્માણ કરે છે. નર પ્રજનન તંત્રના મહત્ત્વના અવયવ શુક્રપિંડ, વૃષણ કોથળી, અધિવૃષણ નલિકા, શુક્રવાહિની, શુક્રાશય અને શિશ્ન છે. માદા પ્રજનન તંત્રના મુખ્ય અવયવ અંડપિંડ, અંડવાહિની, ગર્ભાશય અને યોનિમાર્ગ છે. તેમાં મૂત્રમાર્ગ અને જનનમાર્ગ એક જ નલિકા તરીકે હોય છે. તેમાં મૂત્રમાર્ગ અને જનનમાર્ગ જનનમાર્ગ અલગ અલગ હોય છે. તે પ્રોસ્ટેટ ગ્રંથિ ધરાવતું નથી. તે પ્રોસ્ટેટ ગ્રંથિ ધરાવે છે.
પછી ચુમ્માલીસમો પ્રશ્ન છે, નીચેની પરિસ્થિતિમાં કયા અરીસા વપરાય તે જણાવો. પેલું છે કારની હેડલાઇટ, તો કારની હેડલાઇટની અંદર અંતર્ગોળ અરીસો વપરાય. પછી વાહનની પાછળનું દ્રશ્ય જોવા માટેનો અરીસો, એના માટે બહિર્ગોળ અરીસો. સોલાર ભઠ્ઠી, તો એના માટે અંતર્ગોળ અરીસો. પછી પિસ્તાલીસની અંદર બહિર્ગોળ લેન્સની સામે વસ્તુને એફ વન અને ટુ એફ વનની વચ્ચે મૂકતા મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરો તથા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ જણાવો. તો એની આકૃતિ આકૃતિ દોરવાના દોઢ માર્ક. હવે પ્રતિબિંબનું સ્થાન, તો વસ્તુની વિરુદ્ધ બાજુએ ટુ એફ ટુથી દૂર. પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું. પ્રતિબિંબનું પરિમાણ વસ્તુથી મોટું એટલે કે વિવર્ધિત. ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે હતું. ગોલીય અરીસા વડે થતા પરાવર્તન માટે સંજ્ઞા પદ્ધતિ સમજાવો. તો વસ્તુ હંમેશા અરીસાની ડાબી બાજુ રાખવામાં આવે છે, એટલે કે વસ્તુ પરથી આવતો પ્રકાશ અરીસા પર ડાબી બાજુથી આપાત થાય છે. બધા જ અંતરો અરીસાના ધ્રુવથી મુખ્ય અક્ષને સમાંતર માપવામાં આવે છે. ઉગમ બિંદુ એટલે કે ધ્રુવથી જમણી બાજુ પ્લસ એક્સ અક્ષની દિશામાં માપેલા બધા જ અંતરો ધન લેવામાં આવે છે. ઉગમ બિંદુથી ડાબી બાજુ માપેલા બધા જ અંતરો ઋણ લેવામાં આવે છે. મુખ્ય અક્ષને લંબ રૂપે ઉપરની તરફ એટલે કે પ્લસ વાય અક્ષની દિશામાં માપેલ ઊંચાઈ ધન લેવામાં આવે છે. મુખ્ય અક્ષને લંબ રૂપે નીચેની તરફ એટલે કે માઇનસ વાય અક્ષની દિશામાં માપેલ ઊંચાઈ ઋણ લેવામાં આવે છે. પછી છેતાલીસમાં દાખલો છે, એક વિદ્યુત હીટર પ્રાપ્તિ સ્થાનમાંથી ચાર એમ્પિયર વિદ્યુત પ્રવાહ ખેંચે છે, ત્યારે તેના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સાઠ વોલ્ટ છે. જો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એકસો વીસ વોલ્ટ સુધી વધારવામાં આવે તો હીટર કેટલો પ્રવાહ ખેંચશે? તો એની ગણતરી, આઈ એટલે કે વિદ્યુત પ્રવાહ, એની કિંમત રકમમાં આપેલી હતી ચાર એમ્પિયર, વી વોલ્ટ રકમમાં કિંમત આપેલી હતી સાઠ વોલ્ટ. ઓમના નિયમ પ્રમાણે સૂત્રો વી બરાબર આઈ ગુણ્યા આર, એમાં વીની કિંમત આપણે સાઠ આપેલી હતી તે મૂકી, આઈની કિંમત ચાર એમ્પિયર મૂકી, ચારને સાઈડ ચેન્જ કરીએ તો છેદમાં આવી જાય, પછી છેદ ઉડાવીએ એટલે પંદર ચોક સાઠ, એટલે આરની કિંમત આવે પંદર. હવે બીજા કિસ્સા માટે આરની કિંમત જે ઉપર આપેલી હતી પંદર, વીની કિંમત રકમમાં આપણને આપેલી હતી એકસો વીસ વોલ્ટ, ફરી સૂત્ર વી બરાબર આઈ ગુણ્યા આર, એમાં વીની કિંમત એકસો વીસ, આરની કિંમત પંદર. પંદરને સાઈડ ચેન્જ કરીએ તો એકસો વીસના છેદમાં આવે, એના છેદ ઉડાવીએ એટલે આઈ વિદ્યુત પ્રવાહની કિંમત આવે આઠ એમ્પિયર. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ.